કેમ છો મિત્રો? વાત કરવી છે વિકલ્પોની. આજનો માણસ વિકલ્પોથી ટેવાયેલો છે, કારણ કે માણસને વિકલ્પો મળતા જ નવામાં ગુણ અને જૂનામાં ખામીઓ જોવા લાગે છે. પણ ખરેખર મિત્રો, જે તે સમયે જે જૂની વસ્તુ, તમે જે વસ્તુનો ઉપયોગ કરી રહ્યા હતા, એ સમય પ્રમાણે એ વસ્તુમાં પણ તમને અનુકૂળતા હતી. આધુનિક જમાનાની અંદર નવી નવી ટેકનોલોજી વસ્તુઓ આવતી જતી હોય છે, એટલે નવી નવી વસ્તુઓનો ઉમેરો થતો હોય. કોઈ પણ વસ્તુ હોય, ચાહે પછી ઇલેક્ટ્રોનિક હોય કે બીજી કોઈ પણ અન્ય હોય, તો માણસના હાથમાં જ્યારે કોઈ પણ નવી વસ્તુ આવે તો એના ગુણ ગાવા લાગતો હોય છે અને જૂની વસ્તુની અંદરથી એ ખામીઓ શોધતો હોય છે મિત્રો. પણ મિત્રો, એવું ના કરશો. એની સરખામણીની એની તુલના કરી અને એનો તફાવત શોધો કે ભાઈ, જૂનામાં આ હતું અને નવામાં આ હતું. ખામીઓ શોધવી એટલે એનો મતલબ એવો થાય કે વસ્તુ બરોબર નથી, એ આપણા લાયક નથી. એટલે એ જે તમે વસ્તુ ઉપયોગ કરી રહ્યા હતા તો સમય પ્રમાણે એ પણ સારી જ લાગતી હતી. એટલા માટે જૂની વસ્તુ કોઈ પણ હોય અને તમે કોઈ નવી વસ્તુ વસાવો તો તફાવત શોધજો, પણ ખામીઓ ના શોધતા. Thank you, આભાર.